ગુજરાતમાં શાંતિ દહોડવાના પ્રયાસની ઘટનાએ તંગદિલી સર્જી છે. સુરતના સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પ્રાપ્ત માહિતી અનુસાર રિક્ષામાં આવેલા સગીરવયના અને અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હોવાની ઘટના બનવા પામી હતી. સૈયદપુરાના હોડી બંગલા ખાતે આવેલા ગણેશ પંડાલ પર અને ગણેશ મૂર્તિ પર પથ્થરમારો કરવામાં આવતા સ્થિતિ વણસી હતી. ઘટનાની ગંભીરતા જોતા એક હજારથી વધુનો પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો હતો. બેકાબૂ બનેલા ટોળાએ વાહનોમાં તોડફોડ અને આગચંપી કરતા ટોળાને વિખેરવા પોલીસને ટીયરગેસના સેલ અને બળપ્રયોગ કરવાની ફરજ પડી હતી. શાંતિ દહોડનાર બારથી વધુ અસામાજિક તત્વોની અટકાયત કરી અન્ય આરોપીઓને ઝડપી લેવા પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. ધાર્મિક લાગણી દુભાવવાના ગંભીર પ્રયાસને લઈ લોકોના ટોળાએ પોલીસ ચોકીનો ઘેરાવો કર્યો હતો. જુઓ આ વિડીયો.
મને કઈ તમારો કાયદો આ છે ખાલી. તો હર્ષ સંઘવીને પણ અહીંયા લાવીશ.